રાધે મિત્રો, ગુડ મોર્નિંગ. તો ભાઈ, આજની આપણી સવાર થાય છે આપણી બે ગાડી વચ્ચેથી, એટલે સોરી, હજી પાર્કિંગમાં જાઉં. જો આ એક ગાડી, આ બીજી, અહીંયા જો આપણી ત્રીજી ગાડી હતી એ હમણાં ખાલી કરવા વહી ગઈ અને એ વહી ગઈ, અને આપણી જો અહીં ચોથી ગાડી આવી ગઈ. ગાડીઓ ઘણી છે, ખૂટતી નથી. બહુ લોચા હો ભાઈ આ કંપનીને. અમે કાલના આવ્યા, અત્યારે લગભગ હવે બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ કલાક જેવું થઈ ગયું આવ્યા ને ના. અને આ ઘરનું કંપનીમાં જવા માટે બે વર્ષ લાયસન્સ હોવું જોઈએ. બે વર્ષ લાયસન્સનો અનુભવ, હું લાયસન્સ બનાવ્યું ને બે વર્ષ હોવા જોઈએ. શું મારે કહેવાનો મતલબ એ હો. તો અમારે ભાઈને જ નહીં જવા દઈએ, તો અમારે બીજી ગાડી છે, એને જે ભાઈ હાકે એ જાહે, અમે એ ગાડી લઈને હવે દહેજ જાઉં સિમેન્ટ ભરવા માટે. આમાં ઈ જ છે અને ઓલી ગાડી પડી ને એ ભાઈની એવી જ પ્રોબ્લેમ છે. પાછું ટાયરમાં જરીક છેકા છાકા હોય તો પાછી મોકલે, ટાયર બીજું બદલાવો. આદિત્ય બિરલા. ઓ હો હો ભાઈ, આમથી આમ આમથી આમ ફરી ફરી આ ગાડી ઓલી ગાડી ઓલી ગાડી આ ગાડી જઈ જઈ પગના તરિયા કારા થઈ ગયા. અરે સોરી, ચંપલાના તરિયા. તો ભાઈ અત્યારે હું બેઠો હું અમારી બીજી ગાડીમાં. આ ગાડી લઈ અને આપણે દેશ સિમેન્ટ ભરવા જવાનું છે. અને જો આ રહી એક પાછળ ગાડી આવી દેખાય, એ અમારી ત્રીજી ગાડી છે. ગાડીઓ બોરી હોય, જો જો હમણાં નીકળે. જો ગાય, એ અમારી ત્રીજી ગાડી છે. આ પછી અમારું નથી. ઘણા નિમ થતું હું અમારી ગાડી, આ અમારી ગાડી ઘરે રાખે, તો ભાઈ બધી અમારી મામાની ગાડી હોય, પાંચ છ ગાડી હોય. એટલે મામાનું એટલે ભાણેજનું જેવાય ને ભાઈ, હકથી ગઈ તો હોગી અમારું છે બધું. તો ભાઈ ફાઇનલી અત્યારે એને કંપનીની બહાર નીકળી ગયા, અહીં બીજી ગાડી લઈને. હવે ઓલી ગાડી કઈ ખાલી થાય ને વારો આવે ને, અરે રસ્તામાં બાવેડો પડી ગયો. એ મને કાંટા નો લાગે, કહાઈ ગયો ખટાર હાલી હાલી ને. તો આપણે જવાનું હવે સીધું દહેજ સિમેન્ટ ભરવા. તો અત્યારે ભાઈ ટ્રાફિક થઈ ગયું જોરદાર. જો આમ એ પેલા આગળ લગી લાઈન પડી, જો ઓલે ઊંધી સાઈડ થી ગાલીને વયો ગયો. જો તો આ બધી ફરવા જતી હોય કે ક્યાં જતી હોય, આમ બાજુની લાઈન પડી ની. અરે ટોળકી સાઈડમાં રેને આમ આમે મોરે પડી હોય. જો અહીંયા આગળ જાણ દે જાણ દે જરા દિખા દે મેં સબકો થોડા સા. हाँ જોયું, अपने को क्या है, अपने जाने की जगह है तो जाओ. ये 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 Clear traffic clear. જો ઓલી ગાડી થોડીક વાર પહેલા બતાવી ને અહીંયા આવી હતી, પંચર હંધાવા આવી હશે. તો હવે જો ભાઈ આપણે કંપનીની બહાર નીકળી ગયા, સામે સામે કંપની રહી ગઈ વાહે, અને અમે વળી ખાડા ઉપર આવી ગયા ગાડી હાંકવા. બાકી મજા ભારી આવ્યો કંપનીએ મને. બાકી આ એક નહીં તો મને ખબર નહીં, મને મારું કહું તો ભારી મોજ આવી હો. કેવી મજા આવી આવું ને પાછું આ કંપ- આ કંપનીનું જ ભરાય, કેવી મજા આવે. વરી જો સોલાર ને ખેતર આવી ગયું સોલાર નો. ઓલી બાજુ જાજા હતા, આમ બાજુ કરતા અહીં થોડા ખે બહુ જાજા હે નહીં. તડકો છાંયો તો આવે રાખે રોડ ઉપર, પણ ખાડા ઓછા ના થાય એનથી. સાચું ને? તો હાંકવામાં ધ્યાન દે. લ્યો આવી ગયો વાગરા સિટી. વાગરાની જગ્યાએ ઘાઘરા નામ રાખ્યું હતું, તો કાકરા નામ રાખ્યું હતું તો મારકતા જો વાગરા હે નાનકડું સિટી એ એવું બહુ વડું દેખાતું નથી. અહીંયા તો જીમે હે હોય, સિટી હોય ને જીમતા હોય ને જીસીબી કામ કરાવું જો અહીંયા થાય. मौसम तो ऐसा हो रहा है जैसे दिल गार्डन गार्डन हो रहा है, जैसे पैरों में से हवा आती है બાયણા પાસેથી. બોલો આગળની બારી બંધ છે, મેં કીધું ક્યાં હવા ઓછી આવે, ખોલવી જો હે મારે જ. આઈના ખેતર વાળા ને આપણે વાવે ને એનાથી ઊંધું જ આવે. જો અહીંયા ઓલું આવ્યું આપણે મંડપ સર્વિસ વાળા લાકડા ના હોય, આ કંઈક ઝાડનું નામ નથી તો હું નીલગરી હજાર નથી એલા, હજાર એની આવી થોડી હોય, નીલગરી નથી કેતા ખરિયા સરુઈ નથી, કંઈક નામ કેવાય આને કંઈક. ના ના નીલગરી ના કેવાય. રોડ કેવો હરફની વાળી લીટોડિયા વાળો. ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર. લે આ પૂરું થઈ ગયું ગદનું, કેવું નામે હાલતું. તો ભાઈ અત્યારે મુલેર સિટી આવ્યું, પણ સિટી હું ગામડું હે, જોજો આગળ મોટું વાહન જાય છે, હાલીએ સાઈડમાં લઈ લીધું. એ ને સામે સામે જો એરડ્રોપ પડે પણ એનેમી બહુ છે, અમે હે ને હવે પટલી ગલીમાં જ નીકળી જાય. હવે કંઈક વાત આવી ને હાઈવે વાળી યો. હા હા કયું જ ના થોડકા ખાધા, આમથી આમ આમથી આમ. હવે કંઈક આવ્યો હાઈવે, એટલે બીજા હાઈવે અત્યારે લગી જોયા એનથી ત્યાં મુકાબલે નબળો કહેવાય જીરીક, પણ આ હાઈવે તો હે ને ઇધર હોટલ હે, હોટલ રામદેવમાં ખાઈ લે. હાલો બીજું તો શું હવે. આ કિયાની લાંબી ગાડી લે.
A few moments later.
તો ભાઈ આપણું ખાવા પીવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. ગાડી પડી છે તો ગળી જાય ગાડીની અંદર અને બનાવી દઈએ એક ફાકી. એ જ કરવા આવ્યા અહીં આપણે. જો ભાઈ સામે સામું તમને દેખાય ને મીઠાના ઢગલા હે, અને તાલપત્રી ઢાંકી રાખવા, મીઠું ઓગળી જાય વરસાદ, આ ઓગળી જાય ને. આવા ધંધા જ ના કરાય તો તાલપત્રા ઢાંકવા પડે એવા. જો વાં ખુલ્લો ઢગલો હોય ઓલી બાજુ, આ કે દોરું દોરું બધું આકાશને દેખાય નહીં, મીઠું દોરું થી. હું તો કહું ઠાઠું માર મીઠું ભરતા જાય. આ ગોકીરું નહીં હો. થોડી ખરમ હયા કરી લે, ડ્રામાં ઢાંકણું લઈને પાણીમાં ડૂબી જાય. અરે મોલી છોકરી મોર થઈ ગઈ, છોકરી ગાડી લઈને જાય ઈ મોર થઈ ગઈ. અને આ એકવાર સાઈડ કાપી દે પાછી મોર થઈ ગઈ.
એ અહીં અહીં આગળ પડી જાય.
હું ઈ ક્યાં હાલે
ગાડી પાંચ તો હાલે.
પાંચ ત્યાં ગાડી ખાલી છે અત્યારે, ભરતી નથી. તું કઈ ભરતી છે. આ છોકરીની સાઈડ કાપી જાય, આ ત્યાં હરમ જેવી વાત કહેવાય આપણા માટે. નીચું જોવા જેવી નાક છે આ છોકરાઓનું નાક કાપ્યું. જોતો છોકરી જાય મારો માર આગળ,
એના બોયફ્રેન્ડ માટે
ભલે ને બોયફ્રેન્ડ હોય, ઘરવાળો હોય, જી હોય, આપણે વાંહે રહી જાય મજા ના આવે. કોક છોકરી સાઈડ કાપી જાય
सही बात है।
તો વળી પાછું જો કંપની વાળો એરિયા ચાલુ થયો હોય ઘણા સમય પછી. ત્યાં એ એ મારી સાઈડ હો કાઢી લાલે તો મને ગાડી બહાર હમણાં જોતો આ કંપની, આ કંપની વગરની હમણાં ધોવાઈ ગઈ, ચોખ્ખી થઈ ગઈ છે વરસાદ પડ્યો ને તે. અને અમારે જવાનું છે અંબુજા સિમેન્ટમાં. એનો હજી પલો છે થોડો ઘણો, કેટલો હે?
દસ કિલોમીટર.
તેર કિલોમીટર, ઓનલી થર્ટીન કિલોમીટર, મતલબ તેરા કિલોમીટર. એ હામે હામી દેખાય એ કદાચ હશે આમ બાજુ ઈ જ છે ને. તો એ જ મને ખબર ને, આ રોડ ફરીને હમણાં ન્યા જ જ્યાં હે.
એ નથી,
ઈ જ છે.
એ નથી. આ રોડ ક્યાંય મૂકવાનો છે. આમાં દસ કિલોમીટર સીધો છે.
એ હા સામે જ ગોલાય છે જો ને એ રહી. માણસ ખોટું થાય જો બોલે, દુનિયા આ ખોટા લોકોથી ચાલે છે.
એ નથી, આ દુનિયાની કંપની છે.
આ કંપની લાગે દવાની ઓર આવે છે. જો કીધું તું ને ભૂંગરા પાસે રોડ નીકળીએ ના કે જાય સીધે સીધો જાય નીકળો ને જો અહીંયા. એમ તો કોમન સેન્સ હોય અમને કે રોડ ના કાંઠે જ નાખીએ કંપની, કઈ ઓછો ઓછા ગાલી ના દઈએ.
તે કીધું રે ભૂંગળા હે ને એ ત્યાં ભરવા જવાનું.
આ પણ ન્યા પછી એ સામે દેખાય એ મતલબ બધું અડી અડીને રહે.
એ રિલાયન્સ કંપની.
એ જી કંપની હોય એ મતલબ નીકળી ભૂંગરા પાસે ને. હા
ભૂંગળા પાસે નહીં નીકળે.
આ પછી એરિયા ભૂંગરા હવે એ બાજુ જ કહેવાય એ બધું. લ્યો ભાઈ, દહેજ આવી ગયું. આ બધી કંપનીઓ રિલાયન્સની, રિલાયન્સ ને ફલાણું ઢીકણું ને પૂછડું ને જી હોય, મને રિલાયન્સ નું નામ આવડે.
રિલાયન્સ, ઓપલ, અંબુજા.
એ કહું તો રિલાયન્સ ફલાણું ઢીકણું પૂછડું જી હોય, આ આખો વિસ્તાર કંપનીઓનો. એ દહેજ લે. મને એમ કે દહેજ ગામડું સિટી, આ કંપની હોય બધું દહેજ. જ આ ઘરના ક્યાં આવ્યા બંટુડી વાળા અલ્ટા વાળા. દહેજ ગામમાં જવું હોય તો આમ બાજુ જ જવાનું. દહેજ ગામમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો વાં હે ગેટ, અને આપણે જવાનું હોય આમ આમ કઈ પૂગી હોય કંપની આમ નમતા. જો અક્ષય કુમાર આવ્યો, જો આમ બેસ્ટ બેસ્ટ કે એમ તારા વિડીયો મસ્તી ના હોય એમ કીએ હે. આમ બાજુ તો જો રેલગાડી ઊભી આ ખટારા હટ સાઈડમાં જો દેખાય રેલગાડી જેવું. અરે રેલગાડી નથી, ખટારાની લાઈન પડ્યું હે. એચપી ગેસ, એચપી ગેસ, બધી એચપી ગેસ વાળા ખટારાની જ લાઈન હે. જા દોરી પટ્ટી હે ની ત્યાં કાંઈ ઊભી રાખી પછી કંપની આવી ગઈ. અચ્છા એવું. આપણે ટોપો પહેરીને તૈયાર થઈ ગયા. હમણાં ગાડી જવાની અંદર એન્ટ્રી કરવા વાળો ગયો હે, આવે એટલે ગાડી જાય સીધી અંદર સિમેન્ટ ભરવા માટે. પણ જાકેટ નથી જડતું મને, હવે લઈ જાય ના લઈ જાય. ટોપો જડી ગયો ને બુટું અહીં નીચે પડી હે. હવે કોણ નિયમ બનાવે ગાડીની અંદર બેઠો ટોપા શું કરવું? એ તો માંગી ગયો ટોપો તો સમજાણ બહાર નીકળે તો જાકેટ ને શું કરવી? કોણ હે આ નિયમ બનાવવા? મને તો એ નથી સમજાતું યાર.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਦੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।